નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ આઠ છ બે હજાર ચોવીસ, વાર શનિવાર. આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ પાકોના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો. નવો એક સર્વેનો વિડીયો આપણે મૂકેલો હતો, તો એ વિડીયો પણ જરૂરથી જોઈ લેજો. એ વિડીયો ઉપર ઘણો ઓછો રિસ્પોન્સ મળેલો છે અને આપણું જે ખેડૂતભાઈ ન્યૂઝ નામનું ચેનલ છે એને જઈ અને સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે એ વિડીયો એ ચેનલ ઉપર જ મૂકવામાં આવેલો છે. વિડીયો જોતા આવજો, લાઇક કરતા આવજો, ચેનલને સબસ્ક્રાઇબ કરતા આવજો. તો ચાલો આગળ વધીએ. હવે રાજકોટમાં આજે સફેદ જુવારનો નીચો ભાવ આઠસો રૂપિયાથી ઊંચો ભાવ આઠસો અઠ્ઠાણું રૂપિયા હતો. ઘઉંની વાત કરીએ તો ચારસો છન્નુંથી પાંચસો પચીસ રૂપિયા, કાળા તલ આજે પચીસોથી બત્રીસો આઠ, મગ ચૌદસો પચીસથી સત્તરસો પચીસ રૂપિયા, સોયાબીન આઠસો સિત્તેરથી નવસો વીસ, દેશી વાલ આજે નવસો પચાસથી પંદરસો ચાલીસ, પીડા ચણા બારસો દસથી તેરસો સાડત્રીસ, સુવા આજે ચૌદસોથી અઢારસો સાઠ રૂપિયા, મેથી નવસો સિત્તેરથી તેરસો પચાસ. વટાણાની વાત કરવામાં આવે રાજકોટમાં આજે તો ચૌદસો પંદર રૂપિયાથી અઢારસો ચુમ્મોતેર. એ જ રીતે આગળ જો વાત કરીએ બાજરીની તો ત્રણસો નેવુંથી ચારસો ત્રીસ રૂપિયા, તુવેર અઢારસો પચીસથી ચોવીસો ચાલીસ, રાયડો નવસો પચાસથી એક હજાર સાઠ રૂપિયા, અજમો એક હજાર સાઠથી તેરસો સિત્તેર, સૂકા મરચાં આઠસોથી પચીસો, એરંડો એક હજાર પાંત્રીસથી એક હજાર પંચાણું, રાઈ એક હજાર પચાસથી તેરસો રૂપિયા, સિંગદાણા પંદરસો સાઠથી સોળસો પચાસ, વરિયાળી એક હજારથી ચૌદસો પચાસ, કલંજી આજે અઠ્યાવીસોથી આડત્રીસો પચાસ રૂપિયા. વાત કરવામાં આવે આગળ જો ડુંગળીની તો એકસો એંસીથી ચારસો પંચાણું, લસણ પંદરસોથી બત્રીસો પચાસ, અડદ આજે પંદરસોથી ઓગણીસો એકત્રીસ, ધાણા બારસો વીસથી પંદરસો સાઠ રૂપિયા, ધાણી તેરસો દસથી સત્તરસો પંચોતેર, તલ ત્રેવીસો વીસથી છવ્વીસો ચાલીસ, ઝીણી મગફળી એક હજાર પચાસથી બારસો એકાણું, જાડી મગફળી અગિયારસોથી તેરસો ચાલીસ રૂપિયા, કપાસ આજે તેરસો સાઠથી ચૌદસો ચોપન. એ જ રીતે જો જીરાની વાત કરવામાં આવે રાજકોટમાં આજે તો ચુમ્માલીસો પચાસ રૂપિયાથી છપ્પનસો રૂપિયા પૂરા. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સોએ સો ટકા સાચા બજાર ભાવ. વિડીયો પર જેટલા લોકો આવે છે જરૂરથી વિડીયોને લાઇક કરતા જાજો. તમારા લાઇકથી બીજો કાંઈ જ ફાયદો નહીં થાય, પણ યુટ્યુબના અલ્ગોરિધમમાં વધારે જો લાઇક હોય તો એ વિડીયો વધારે ખેડૂતો સુધી પહોંચે, વધારે ખેડૂતોને આ વિડીયોમાંથી કંઈક માહિતી મળશે. એટલે લાઇક કરવાનું ભૂલાય નહીં, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં અને તમે પણ તમારા મિત્રોને આ વિડીયો શેર કરી દેજો. વિડીયોની નીચે તમને શેરનું ઓપ્શન મળશે. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.